આંખમાંથી વહેતી આ અશ્રુધારા અને આ કમનસીબ માતા પિતાની અંતરાત્માનો અવાજ બસ એક જ સવાલ કરી રહ્યો છે કે અમને ક્યારે ન્યાય મળશે? આ એ જ કમનસીબ માતા પિતા છે જેઓએ તેમના બાળકોને, તેમના વહાલસોયા સંતાનોને તક્ષશિલા, સુરતના તક્ષશિલા અગ્નિકાંડમાં ગુમાવી દીધા હતા. 5 વર્ષ પહેલા અગ્નિકાંડ સર્જાયો હતો અને જેમાં 22 બાળકો ભૂંજાઈ ગયા હતા. એ સમયે સરકારે દાવા કર્યા હતા કે પીડિતોને ન્યાય મળશે, પણ 5-5 વર્ષના વાહણા વીતી ગયા. આ દાવાઓ માત્ર કાગળ પરના દાવાઓ જ સાબિત થયા છે. સુરતમાં 22 બાળકોના મોત થઈ ગયા હતા, જ્યારે રાજકોટમાં તો આંકડો 30ને પાર થઈ ચૂક્યો છે અને ન જાણે હજુ ક્યારે અટકશે તે તો ભગવાન જ જાણે. આમ તક્ષશિલાના પીડિતો ન્યાય માટે તરસે છે. આમ છતાં કહેવામાં તો એવું જ આવશે કે ચમરબંધીને નહીં છોડાય.